Hello everyone, good morning, welcome back to my new video. And વાગ્યા છે મોર્નિંગના 7 સમથિંગ, થોડું થોડું અંજવાળું બી થઈ ગયું છે. એન્ડ એક રાઉન્ડ અહીંયા દોડાવાઈ ગયો હશે. આ ગ્રાઉન્ડ છે રાજકોટનું મવડી ગ્રાઉન્ડ અને આ તરફ સાઈડમાં જે ગર્લ્સ ઊભા છે તમે જોઈ શકો છો. આ તો વચ્ચે છે એ બધા દોડાવાઈ ગયા છે ને આ બહાર જતા જોઈ રહ્યા છો એ બધા ફેલ થયેલા ગર્લ્સ છે કે જે ફેલ થાય એમને પહેલાં બહાર જવાનું હોય છે અને જે લોકો પાસ થતા હોય છે એમની હાઇટ વગેરે ચેકઅપ કરી અને ત્યાર પછી એમનું ફાઇનલ રિઝલ્ટ આવે પછી જવાનું હોય છે. અને અત્યારે આ સેકન્ડ રાઉન્ડ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો બહુ બધા ગર્લ્સ છે, 200 સમથિંગ ગર્લ્સ દોડાવી રહ્યા છે. બટ આ રીતે જે પહેલી લાઈન હોય એને પહેલાં, પછી ત્યાર પછી બીજી લાઈનને આ રીતે જવા દેતા હોય છે. એન્ડ આજે રાજકોટની અંદર ભયાનક ઠંડી છે, એટલી હદે ઠંડી છે અને પવન બી ઠંડો એટલો છે. અને જે ગર્લ્સે આજે રાજકોટના મવડી ગ્રાઉન્ડની અંદર પાસ કર્યું હોય ગ્રાઉન્ડ, એને ધન્ય છે કે આટલી ઠંડીમાં બી ગ્રાઉન્ડ પાસ થયું. બહુ જ વધારે ઠંડી છે, ઠંડો પવન બી છે. સો ક્યાંય બી તમારું ગ્રાઉન્ડ પર જાઓ છો, Running કોઈ બી જગ્યાએ આવ્યું છે કોઈ પણ સિટીમાં, તો ત્યાં જાઓ એટલે બને ત્યાં સુધી ફૂલ કપડાં પહેરજો, કેમ કે અત્યારે બહુ જ વધારે ઠંડી છે. કેમ કે ઠંડી હાર્ટમાં લાગવાને લીધે બી ઘણીવાર તકલીફ થતી હોય છે. અહીંયા બી એક ગર્લ્સને તકલીફ થયેલી છે. સો આવું ન બને એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ભલે થોડા હળવા કપડાં હોય બટ ફૂલ હશે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એન્ડ નોર્મલ ઠંડી છે તો તમે શોર્ટ્સ વગેરે પહેરીને દોડો છો તો ચાલે છે. હા, સ્ટેપમાં થોડો ફેર પડી જતો હોય છે જ્યારે આપણે ફૂલ કપડાં પહેરીને Running કરતા હોય એન્ડ શોર્ટ્સ વગેરે પહેરતા હોય છે તો, બટ ઠંડીના લીધે થોડું ધ્યાન રાખવું જોઈએ. સો ફાઇનલી આ તરફ તમે જોઈ શકો છો ગર્લ્સનું Running સ્ટાર્ટ થઈ ગયું છે, 200 સમથિંગ દોડાવ્યા છે. અહીંયા જે સ્ટાર્ટ થયા છે ઘણા લોકો એ કઈ રીતે ગ્રાઉન્ડમાં દોડી રહ્યા છે. આજે બધા લોકોની સ્પીડ સારી છે. ફર્સ્ટ રાઉન્ડની અંદર કોઈ જ ચાલી નથી રહ્યું, બધા દોડી રહ્યા છે. અને આ તરફ આ રીતે આગળ આગળ જે ગર્લ્સ ઊભા હોય એમને એક એક લાઈન જવા દે છે. અહીંયાથી ગર્લ્સ જે સ્ટાર્ટ કરી રહ્યા છે ત્યાં પહેલાં લોકોએ જેણે સ્ટાર્ટ કર્યું હતું એ ફિનિશ કરવા સુધી પહોંચી ગયા છે. મતલબ એમની સ્પીડ સારી છે. 1:57 અરાઉન્ડ એમનો ટાઈમિંગ આવશે પહેલા રાઉન્ડની અંદર, અમે જોઈ રહ્યા છીએ. સો આ રીતે ઘણા ગર્લ્સ કમેન્ટ્સ કરી રહ્યા હતા કે રાજકોટનું જે ગ્રાઉન્ડ છે એ બહુ જ મોટું લાગી રહ્યું છે, શું એ ગ્રાઉન્ડ મોટું છે? તો આ રાજકોટનું જે ગ્રાઉન્ડ છે બિલકુલ મોટું નથી, 400 મીટર જ છે. એન્ડ ડરવાની કોઈ જરૂર નથી. અહીંયા બહુ બધા ગર્લ્સ અત્યારે પાસ થઈ રહ્યા છે. એન્ડ જે પહેલા દિવસે જે રેશિયો આવ્યો હતો પાસ બહુ ઓછા થયા હતા, અત્યારે એવું નથી. જે લોકો પ્રેક્ટિસ કરીને આવ્યા છે ને એ લોકો તો ઓલરેડી પાસ થાય જ છે. જે લોકો પ્રેક્ટિસ કરીને નથી આવ્યા અને ડાયરેક્ટલી જસ્ટ ફોર્મ ભર્યું હોય ને ડાયરેક્ટલી દોડવા આવતા હોય કે ચલો ફોર્મ ભર્યું છે અને આ જગ્યાએ વારો આવ્યો છે તો 1600 મીટર જ છે, 4 રાઉન્ડ જ મારવાના છે તો જઈ આવે, જે બી થાય એ જોયું જ હશે. આવું વિચારીને જે લોકો આવે છે ને ડાયરેક્ટલી અહીંયા દોડે છે ને, જે ક્યારેય દોડ્યા જ નથી, એ લોકો ઓલમોસ્ટ ફેલ થતા હોય છે. અને અમુક લોકોને હેવી બોડીના લીધે છે યા ફિર વધારે ઠંડીના લીધે એ લોકો Running નથી કરી શક્યા, એ લોકોને પ્રોબ્લેમ થતો હશે. બાકી તો વધારે જે લોકો પ્રેક્ટિસ કરીને આવ્યા છે ને બહુ બધા ગર્લ્સ પાસ થાય છે. અને જે લોકોનું 10:30માં થતું હોય, 10માં થતું હોય, યા ફિર 9:30 જેમનો ક્યારેય ટાઈમિંગ જ નથી આવ્યો, એવા ગર્લ્સ બી છે જે 9:30ની અંદર કમ્પ્લીટ કરીને Running જાય છે અને 8:30, 8 સમથિંગ બી ઘણા લોકો ગર્લ્સ છે Running પાસ કરે છે. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરે છે, એમાં તમે રીડ કરશો તો ખ્યાલ આવશે કે જે ગર્લ્સનું 10 મિનિટમાં થતું હતું એ 8:40, 8:45માં ગ્રાઉન્ડની અંદર ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું છે. તો જે ગર્લ્સ કમેન્ટ્સ કરી રહ્યા હતા કે અમારે 9.5 મિનિટ થઈ જાય છે, 10 મિનિટ અપ થઈ જાય છે, તો શું ગ્રાઉન્ડની અંદર જ્યારે Running એક્ઝામ આપવા જઈએ ત્યારે ગ્રાઉન્ડ પાસ થઈ જશે? તો યસ, ડેફિનેટલી થઈ જશે. તમે અંદર તમારી અંદર જે ડર રહેલો છે ને કે મારી એક્ઝામની ડેટ આવી રહી છે રનિંગની અને અહીંયા તો મારું થતું નથી, યા ફિર 9:30માં માંડ માંડ કમ્પ્લીટ થાય છે, તો ત્યાં મારું શું થશે? તો આ તમારી અંદર જે ડર રહેલો છે ને એમને કાઢી નાખો, કેમ કે તમારો જે અહીંયા ટાઈમિંગ આવી રહ્યો છે ને એમના કરતાં ગ્રાઉન્ડની અંદર ઓછો ટાઈમિંગ આવવાનો છે, કેમ કે ત્યાં માહોલ તમને મળી રહેશે, બધા દોડતા હશે. અહીંયા તમે પ્રેક્ટિસ કરો છો તો ડેઇલીની જે સ્પીડ છે એમના કરતાં સારી સ્પીડમાં તમે દોડી જશો. અને એ ગ્રાઉન્ડ ભલે માપનું છે, પણ અહીંયા જે રેગ્યુલર ટાઈમિંગ આવે છે એમના કરતાં બહુ જ ઓછો ટાઈમિંગ આવશે, જેથી કરીને તમારી અંદર જે ડર રહેલો છે ને એ ડર બિલકુલ ખતમ કરી દો કે મારું ત્યાં જઈને શું થશે. એકદમ પોઝિટિવ વિચારો અત્યારથી જ અને ગ્રાઉન્ડ પર જઈ અને જે ગભરામણ છે, ડર લાગતો હોય, થોડું બધાને રહેતું જ હોય છે. Running કમ્પ્લીટ થઈ જાય ને એ લોકોને બી જ્યારે ગ્રાઉન્ડ પર દોડવા જતા હોય ને ત્યારે થોડી ગભરામણ થતી હોય છે, બટ એ સ્વાભાવિક છે કે તમે કોઈ બી એક્ઝામ દેવા જાઓ, તમે પ્રેક્ટિસ કરી છે અને પ્રોપર તૈયાર છો તો એટલું તો તમારી અંદર થવાનું જ છે. એમનાથી કોઈ ડરવાની જરૂર નથી કે ગ્રાઉન્ડમાં જઈશ તો મારું શું થશે. ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે. અને જે લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે શ્વાસ લેવામાં બહુ જ તકલીફ થઈ રહી છે, અને મેં પહેલાં બી કહું છું કે ગોળવાળું લીંબુ શરબત પીવાનું રાખો અત્યારથી. અને જ્યારે તમે શ્વાસ લો છો, ગર્લ્સને તો 4 જ રાઉન્ડ છે, તો બને ત્યાં સુધી મોઢું બંધ કરીને Running કરી શકો અને ખાલી શ્વાસ નાકેથી લઈ શકો. આ રીતની પ્રેક્ટિસ કરો તો વધારે સારું રહેશે. અને ત્રીજા રાઉન્ડે યા ફિર તમારું મોઢું ખુલી બી જાય છે તો નાકથી શ્વાસ લો અને મોઢાથી છોડવાનું રાખો. આ રીતે તમે આ રિધમથી ના શ્વાસ લેશો તો તમને કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને મોઢેથી શ્વાસ લઈને મોઢેથી છોડશો તો થોડું છે તમને તકલીફ પડી શકે છે કે તમે હાંફી જાઓ છો, જેના લીધે રનિંગમાં થોડું તકલીફ થાય ને ટાઈમ અપ જાય એવું થાય છે કે જ્યારે બહુ વધારે શ્વાસ ચડતો હોય છે ત્યારે. બટ તમે એક રિધમથી શ્વાસ લેશો, નાકથી લો છો અને મોઢેથી છોડો છો તો બહુ તકલીફ નહીં પડે. આ પ્રેક્ટિસ કરો જે લોકોને હજી બી રનિંગની ડેટ દૂર છે એ લોકો, અને ડર્યા વગર જે લોકોને હજી રનિંગની ફેબ્રુઆરીમાં ડેટ છે, ઘણાને 15 દિવસ બચ્યા હોય, એક મંથ બચ્યો છે, પ્રોપરલી પ્રેક્ટિસ કરો, આરામથી થઈ જશે. અને જે મારી ફ્રેન્ડનું એકનું એક્ઝામ્પલ મેં તમને આપ્યું હતું કે ગયા વર્ષે 15 દિવસ Running કરી અને ગ્રાઉન્ડ પાસ કર્યું હતું, એમણે આ વખત છે 8થી 10 દિવસ પ્રેક્ટિસ કરી છે અને આજના દિવસે એમનો વારો હતો અમદાવાદની અંદર એન્ડ એમણે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું છે 8 અને 10 સેકન્ડમાં. સો હવે તમારે ડરવાની શું જરૂર છે કે જે લોકો 8થી 10 દિવસ છે પ્રેક્ટિસ કરી અને ગ્રાઉન્ડ પાસ કરી રહ્યા છે. તો તમે તો ઘણા સમયથી આ પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો ડરવાની બિલકુલ જરૂર નથી. જે ગભરામણ, ડર છે એમને દૂર કરો અને એક પોઝિટિવ વિચાર કરી અને પોઝિટિવિટી જોડે તમારી જે ડેટ રનિંગની આવી રહી છે ત્યાં સુધી પ્રેક્ટિસ કરો. અને પ્રોપરલી જ્યારે તમે ગ્રાઉન્ડ પર જાઓ છો ત્યારે છે તમારું જે 100% તમે જે પ્રેક્ટિસ કરી છે 100% આપી દો, જેટલી બી મહેનત કરી છે ડર્યા વગર, એટલે આરામથી તમારું ગ્રાઉન્ડ છે ક્લિયર થઈ જશે. અને ગ્રાઉન્ડ પર જાઓ છો જ્યારે Running સ્ટાર્ટ થાય છે ત્યારે મેં હંમેશા કહું છું કે એક બાબતનું હંમેશા ધ્યાન રાખો કે જ્યારે તમે દોડવાનું ચાલુ કરો છો, સેન્સર પર પગ મૂકી અને જ્યારે એને ક્રોસ કરીને નીકળો છો ત્યારે એટલી સ્પીડમાં આમ ભાગવાનું નથી, હળી નથી કાઢવાની, ટૂંકમાં એવું કહેવાય છે. નોર્મલી જ્યારે તમે સેન્સર પર પગ મૂકી દીધો છે અને દોડવાનું ચાલુ કરો છો ત્યારે તમારી નોર્મલ સ્પીડથી ભાગો અને નોર્મલ સ્પીડથી Running કરતા જાઓ. ધીમે ધીમે 100 મીટર જેટલું તમે આગળ જશો એટલે ઓટોમેટિકલી તમારી સ્પીડ છે એ ઇમ્પ્રૂવ થવા માંડશે, તમારી સ્પીડ ઓટોમેટિક વધવા માંડશે. એટલે તમારું જે રાઉન્ડ જે છે તમારો 2 મિનિટમાં જતો હોય, અપ જતો હોય, એ બી 2 મિનિટની અંદર તમે ક્લિયર કરી શકશો. સો સ્ટાર્ટિંગમાં જ્યારે સ્ટાર્ટ કરો છો ત્યારે આ બાબતનું ખાસ ધ્યાન રાખો કે એકદમ સ્પીડમાં નથી ભાગવાનું, કેમ કે નહીં તો તમે 400 મીટરનો એક રાઉન્ડ મારશો તો બીજો રાઉન્ડ લગાવવાની તમારામાં તાકાત જ નહીં રહે. જેમ તેમ કરીને બીજો રાઉન્ડ ફિનિશ કરશો તો ત્રીજા રાઉન્ડમાં તો એટલા થાકી ગયા હશો કે ચોથો રાઉન્ડ બિલકુલ નહીં લગાવી શકો. જેમ કે આમાં ઘણા લોકો છે અત્યારથી જ ચાલવા લાગી ગયા છે, તમે જોઈ શકો છો બીજા ત્રીજા રાઉન્ડની અંદર. તો આ રીતે નથી કરવાનું, આ ભૂલ બિલકુલ નથી કરવાની ગ્રાઉન્ડ પર તમે જાઓ છો તો. અને શૂઝ વગેરે છે એ પ્રોપર રીતે પહેરીને જાઓ. કોઈની કમેન્ટ્સ હતી કે ચપ્પલ પહેરીને ત્યાં દોડવા દેશે, ચપ્પલ પહેરીને દોડવા દેશે. ઘણા કોઈ એવી બી કમેન્ટ્સ કરી હતી કે ખુલ્લા પગે દોડવા દેશે. યસ, ખુલ્લા પગે પણ દોડવા દેશે, બટ આવું ન કરવું જોઈએ જેમના લીધે પગમાં ઇન્જરી થાય. આ ગર્લ્સ બધા તમે જોઈ શકો છો જે Running પાસ કરેલા ગર્લ્સ છે આ તરફ નીકળી રહ્યા છે. કેટલી ખુશી છે, દોડી દોડીને જઈ રહ્યા છે કે જલ્દી જે લોકો બહાર અમારી વેઇટ કરી રહ્યા છે એમને જઈને જલ્દીથી અમારું રિઝલ્ટ છે કહી દઈએ. સો આ રીતે Running ફિનિશ કર્યા પછી જે ખુશી હશે એ કંઈક અલગ જ હશે. અને આ રાઉન્ડ છે એ સેકન્ડ અત્યારે ચાલુ થઈ ગયો છે, ફરી 200 ગર્લ્સ દોડાવી લીધા છે. એન્ડ એમની અંદર જે પાસ થવાનો રેશિયો છે 50% સમથિંગ આવી ગયો છે. 98 સમથિંગ ગર્લ્સ પહેલાં પાસ થયા છે જ્યારે અમે જોઈ રહ્યા છે. અને સેકન્ડ આ 200 ગર્લ્સને ફરી દોડાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો ગ્રાઉન્ડની અંદર કંઈક આ રીતે Running કરાવતા હોય છે. જે ગર્લ્સને અંદર ભય છે કે ત્યાં કઈ રીતે દોડાવતા હશે, મારું Running કઈ રીતે કમ્પ્લીટ કરીશ. સો આ વિડીયો જોયા પછી તો તમને આમ ડર I think અંદરથી જતો રહ્યો હશે કે આ રીતે જો તમે સાઈડમાં જોઈ શકો છો બહુ બધા ગર્લ્સને આ રીતે ઊભા રાખ્યા છે. ત્યાર પછી સેન્સર છે એ ક્રોસ કરવાનું હોય છે અને ધીમે ધીમે તમારું Running સ્ટાર્ટ કરી અને 4 રાઉન્ડ છે એ કમ્પ્લીટ કરવાના છે. તો આમાં ગભરામણ થવાની કોઈ પહેલી જ નથી. હા, એક છે એ સ્વાભાવિક છે કે તમે જ્યારે ગ્રાઉન્ડ પર જાઓ છો તો એક ગભરામણ થતી હોય છે, એક્ઝામ દેવાની છે એમના ડરના લીધે. બાકી Running તો તમારું કમ્પ્લીટ તમે કરી જ લો છો, તો ગભરામણ થાય યા ફિર ડર લાગે એવું કોઈ પેલું છે જ નહીં. એમને દૂર કરી દો અંદરથી કે તમે નહીં દોડી શકો એવો ડર છે, એમને દૂર કરી અને પોઝિટિવ વિચારો. મેં પ્રેક્ટિસ કરી છે તો હું પાસ થઈને જ આવીશ. 1600 મીટર છે એ કમ્પ્લીટ કરીને આવીશ. 4 રાઉન્ડ છે મારા પ્રોપર લગાવીશ, જેથી કરીને મારું 9:30ની અંદર હું કમ્પ્લીટ કરીને આવીશ. આ રીતે ખુદને પોઝિટિવ કરો. જસ્ટ તમને ડર લાગી રહ્યો છે, એક્ઝામનો ડર છે, નહીં કે તમારું ગ્રાઉન્ડ ક્લિયર નથી થતું એમનો ડર છે. એમનો ડર નથી તમને, એ ડર છે એ દૂર કરી દો. જસ્ટ આ તમારી અંદર છે તો પોઝિટિવ વિચારવાનું ચાલુ કરો. અને જ્યારે તમને આમ ખોટા વિચાર આવતા હોય તો થોડું મેડિટેશન વગેરે કરો, જેથી કરીને તમારા મન જે ભટકતું હોય છે ને, શાંત નથી રહેતું ને, એ છે એક જગ્યાએ એકાગ્રચિત થઈ શકશે અને મન શાંત થશે, જેથી કરીને તમારી અંદર પોઝિટિવિટી આવશે. સો આ રીતે તમારું ગ્રાઉન્ડ તમે કમ્પ્લીટ કરી શકો છો. આ સિવાય કોઈની ક્વેરી હોય, જેને સીન પેઇન વગેરે થઈ રહ્યું છે એવી કમેન્ટ્સ આવે છે, તો હવે Running બહુ દૂર નથી. સીન પેઇન જે લોકોને વધારે થાય છે ને, એમનો એક જ ઉપાય છે કે આઈસિંગ કરો, બરફ ઘસો જે જગ્યાએ તમને સીન પેઇન થઈ રહ્યું છે. એમનો બીજો કોઈ ઉપાય છે નહીં. એક્સરસાઇઝ કરશો એ નોર્મલી છે, ઓટોમેટિકલી જતું જતું રહેશે. અને શૂઝ છે એ તમારા પ્રોપર હશે તો તમને સીન પેઇન ક્યારે બી નહીં થાય. શૂઝ બી મેટર કરતા હોય છે ઘણીવાર જે સીન પેઇન થતું હોય છે ને એમાં. અને પગ તમે જે પાડો છો એમાં બી મેટર કરતું હોય છે કે તમે કઈ રીતે દોડી રહ્યા છો, એમના લીધે હંમેશા ઘણીવાર સીન પેઇન રહેતું હોય છે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખો તમે. અને બાકી કોઈ જ ડરવાની જરૂર નથી. બહુ બધા ગર્લ્સ આજે બી પાસ થયા છે અને તમે બી તમારું ગ્રાઉન્ડ છે એ ક્લિયર કરી લેશો. અને ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે અમદાવાદનું ગ્રાઉન્ડ અમારી જોડે શેર કરો. એમનો પ્રોપર વિડીયો મારી પાસે છે નહીં, બટ મારી ફ્રેન્ડ આજે એમનો જ્યાં વારો આવ્યો હતો અમદાવાદમાં, મારી પાસે મને એ મળશે તો મેં એમની પાસે જ છે વિડીયો શૂટ કરી અને એમની પાસેથી માહિતી મેળવી, એમના મોઢેથી આપણે સાંભળીશું કે ગ્રાઉન્ડ કેવું છે અને એમને કઈ રીતે કમ્પ્લીટ કર્યું છે. એમને તો 10 જ દિવસ, 8થી 10 દિવસ સમથિંગ પ્રેક્ટિસ કરી છે, છતાં બી 8 અને 10માં એને કમ્પ્લીટ કર્યું છે. તો મેં એ વિડીયો તમારી જોડે શેર કરી દઈશ અને જે બી વિડીયો મારી પાસે ગ્રાઉન્ડના આવશે, પ્રોપરલી મને ખ્યાલ હશે કે આ જ ગ્રાઉન્ડનો છે તો મેં શેર કરીશ, કેમ કે બહુ બધા લોકો જૂના વિડીયો શેર કરી રહ્યા છે, એટલા માટે બીજા વિડીયો મેં બીજા પાસેથી લઈને શેર નથી કરતી. સો ફાઇનલી ગાઈશ કે જે બી તમારે માહિતી જોઈતી હતી એ મારા એક વિડીયોની અંદર મળી ગઈ હશે. કોઈ પણ જે બી ડાઉટ હતા એ ક્લિયર થઈ ગયા હશે. I hope કે એ બી ક્વેરી હતી તમારી એ બી સોલ્વ થઈ ગઈ હશે. એન્ડ જે અંદરથી ડર હતો એ ગ્રાઉન્ડમાં ગર્લ્સને જોઈ, આ દોડતા જોઈને તમારો ડર છે I hope કે ખતમ થઈ ગયો હશે. સો તમે હવે તો મેં એટલું જ કહીશ કે બી પોઝિટિવ એન્ડ જે બી દિવસો તમારા બચ્યા છે રનિંગના, તમારી જે ડેટ છે એમની વચ્ચે, તો પ્રોપર તૈયારી કરો જેટલા બી દિવસો બચ્યા છે. એન્ડ સારી રીતે સારું વિચારો, પોઝિટિવ વિચારો એન્ડ ગ્રાઉન્ડ તમારું બી 100% છે ક્લિયર થઈ જશે. એન્ડ I hope કે તમારા જે બી ક્વેરી છે, જે બી પ્રશ્ન હતા એ આ વિડીયોની અંદર સોલ્વ થઈ ગયા હશે. તેમ છતાં બી કોઈ ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. જ્યારે બી મેં કમેન્ટ્સ રીડ કરીશ ત્યારે એમનો આન્સર આપીશ. એન્ડ I hope કે આજનો વિડીયો બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.